દીકરાને 1.5 લાખમાં વેચવાની કરતૂતનો પર્દાફાશ થયો છે. પોલીસે મળેલી બાતમીને આધારે વોચ ગોઠવી અને આ કેસમાં 3 આરોપીને ઝડપી પાડ્યા, જ્યારે અન્ય 3 આરોપી ફરાર થઈ ગયા. ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં સામે આવ્યું કે 11 મહિનાના દીકરાને રાજસ્થાનમાં વેચવાનો હતો. ખેડબ્રહ્મા પોલીસે આ કેસમાં ફરિયાદી બનીને વધુ તપાસ હાથ ધરી છે. ફરાર અન્ય 3 શખ્સોને શોધવા પણ ચક્રો ગતિમાન કર્યા છે.
એ બાળક તસ્કરી માટે ત્યાં આવનાર છે. આથી અમે ત્યાં ખાનગી છટકું ગોઠવી અને બાળકને જે લેવા વેચવા લેનાર અને વેચનાર એ 3 જણની ધરપકડ કરેલી, જેમાં બાળકના પિતા એ પોતે એ દલાલને એ બાળક પોતાનું વેચતા હતા અને 11 માસનું બાળક હતું અને જે દલાલ બે લેવા આવ્યા હતા એ 3 શખ્સો, બાળકના પિતા કાશ્મીર બધાભાઈ ગમાર અને દલાલ છે એ દલપતભાઈ રાવળ અને દીપકભાઈ રમેશભાઈ ગમાર, આ ત્રણેયને જગ્યા પરથી પકડી અને બાળકને અમે એના માતાને પરત કર્યું છે.